સાબરકાંઠા જિલ્લામાં ખેડબ્રહ્મા અંબાજી માતા અને બનાસકાંઠામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમ દર્શનાર્થે જતા પદયાત્રીઓની સેવા માટે જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં સ્થાનિકોની સાથે સાથે અન્ય જિલ્લામાંથી આવીને વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતા માઈ ભક્તો પણ સામેલ છે. આવા જ એક માઈ ભક્ત છે અમદાવાદના હાથીજણ વિસ્તારમાં રહેલા અતુલભાઈ પટેલ, જેઓ વર્ષ બે હજાર એકથી યથાશક્તિ સેવાયજ્ઞ ચલાવી રહ્યા છે. શરૂઆતમાં તેઓએ માલિશની સેવાથી શરૂઆત કરી હતી. બાદમાં ધીમે ધીમે કેમ્પમાં ચોવીસ કલાક ભોજન, નાસ્તો, ચા પાણી જેવી સુવિધાઓ પદયાત્રીઓ માટે શરૂ કરી છે. આ કેમ્પ ભાદરવા સુદ અગિયારસના દિવસ સુધી ચોવીસ કલાક ધમધમે છે. તેમની સાથે અમદાવાદથી ખાસ સેવા આપવા આવેલ એકસો સાહીઠથી વધુ સ્વયંસેવકો ખડે પગે રહે છે, જેમાં મોટાભાગના સ્વયંસેવક પચાસ વર્ષથી વધુ વયના છે. ખાસ વાત એ પણ છે કે જે પણ સ્વયંસેવકો અહીં સેવા બજાવે તે તમામ માટે અતુલભાઈએ વીમાની પણ વ્યવસ્થા કરી છે, જેથી અણધારી આફતના સમયે વીમા સુરક્ષા કવચ મળી રહે. આ કેમ્પના સ્વયંસેવકોમાં એક મુસ્લિમ મહિલા બધાથી અલગ તરી આવે છે. મુસ્લિમ અને વૃદ્ધ હોવા છતાં પણ તેઓ છેલ્લા ત્રીસ વર્ષોથી પદયાત્રીઓની સેવામાં હોંશે હોંશે સામેલ થાય છે. સાહીઠ વર્ષ પાર કરી ચૂકેલા બીબીબેન પોતાના સ્વાસ્થ્યની પણ પરવા કર્યા વિના પદયાત્રીઓની થાક ઉતારવા માટે માલિશની સેવા કરે છે, જે સાચા અર્થમાં કોમી એકતા અને નિસ્વાર્થ સેવાભાવનું ઉત્તમ ઉદાહરણ છે.
આ કેમ્પમાં દાળ, ભાત, પૂરી, શાક, લાડુ હોય, અમુક વાર મોહનથાળ હોય છે, અમુક જલેબી હોય છે. ઘણી વખત ચાર દિવસથી અહીં સેવા ચાલુ હોય તો ગમે તે વખતે આવું ત્યારે અહીં સેવા ચાલુ જ હોય, ચોવીસ કલાક રાત ને દિવસ. આ કેમ્પ સંકટમોચન હનુમાન ભક્ત મંડળ. અને અત્યારે હું અંબાજી જઈ રહ્યો છું મારા સાથી મિત્રો જોડે પગપાળા.
ને અમને બધી જગ્યાએ સેવા આપવા લઈ જાય છે. ડાકોર લઈ જાય છે, ભડિયાદ લઈ જાય છે, અંબાજી લઈ જાય છે, પાવાગઢ લઈ જાય છે અને જુનાગઢે લઈ જાય છે અને ખોડિયારમાં એ લઈ જાય. અને અમે સારી રીતના અમે બધી સેવા આપીએ છીએ ને નવી નવી જાત જાતની વાનગીઓ બધી બનાવે છે. અમે હળીમળીને ગરબા ગાઈએ છીએ, હળીમળીને ભજન બોલીએ છીએ, એ સારી રીતના બધાને સેવા આપીએ છીએ અને બધાને જમાડીએ છીએ.